નમસ્કાર મિત્રો, છેલ્લા ઘણા સમયથી જીરામાં નિકાસના વેપારો એક રીતે સાવ ઠપ હોય એવી સ્થિતિ હતી. જોકે ભાવ ખૂબ જ નીચે આવી ગયા બાદ હવે ધીરે ધીરે નિકાસના જે વેપાર છે એ શરૂ થઈ રહ્યા છે અને આથી જ જીરા બજારને નીચેના સ્તરેથી એક રીતે ટેકો મળ્યો છે. તો જીરા બજારની વાત આપણે આજના વિડીયોમાં કરશું અને એની સાથે જે એનસીડીઈએક્સ ઉપર જીરાનો મિની કોન્ટ્રાક્ટ શરૂ થવા જે જઈ રહ્યો છે એની વાત પણ આપણે આજના વિડીયોમાં કરશું. શરૂઆતમાં જે જીરા બજારની હાલની સ્થિતિ છે એની વાત કરીએ તો મિત્રો, અત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં દૈનિક સરેરાશ એકાદ હજાર બોરી જે છે એ નવા જીરાની આવકો થાય છે અને બીજું જે અંદાજે 2000 બોરી જેટલું જીરું યાર્ડમાંથી વેચવાલી માટે મુકાય છે. એટલે દૈનિક ધોરણે અંદાજે સરેરાશ 3000 બોરીની વેચવાલી જોવા મળે છે અને એટલે જ જે છે એ લેવાલી એટલે કે જે વેપાર છે એ 3000 બોરીનો દૈનિક ધોરણે થઈ રહ્યો છે. અને જીરાના જે ભાવ છે એ અત્યારે સરેરાશ 7,500થી 8,500 રૂપિયાની સપાટીની વચ્ચે જોવા મળ્યા છે. છેલ્લા 2-3 દિવસ દરમિયાન જીરાના ભાવમાં નીચેના સ્તરેથી 200-300 રૂપિયાનો વધારો જે છે એ જોવા મળ્યો છે અને આ વધારો જે છે એ નિકાસના વેપાર શરૂ થયા હોવાના કારણે જોવા મળી રહ્યો હોવાનું વેપારીઓ જણાઈ રહ્યા છે. એવી ચર્ચા છે કે છેલ્લા ત્રણેક દિવસમાં ચીનમાં 15 કન્ટેનરથી વધુ નિકાસના વેપાર થયા છે અને છેલ્લા એકાદ સપ્તાહમાં જે નિકાસના વેપાર છે એ 25 કન્ટેનરથી વધુ નવા વેપાર થયા હોય એવી જે છે એ ચર્ચા બજારમાં થઈ રહી છે. આથી નીચેના સ્તરેથી નિકાસના વેપાર શરૂ થયા બાદ જીરા બજારને ટેકો મળ્યો છે અને એની અસર આપણને વાયદા બજારમાં પણ જોવા મળી છે. અને વેપારી એવું જણાઈ રહે છે કે અત્યારે જે આંતરરાષ્ટ્રીય બજારમાં જે ભારતના ભાવ છે એ હવે ઘટી અને એવા સ્તરે આવી ગયા છે કે બીજા બધા દેશોની સરખામણીએ આપણું જીરું જે છે એ સસ્તું છે. આથી હવે જો વૈશ્વિક બજારમાં માંગ ઊભી થશે તો જે ખરીદદારો છે એમની જે પહેલી પસંદ છે એ ભારત રહેશે. અને બીજી જે મહત્ત્વની વસ્તુ છે કે અત્યારે જે વાવેતરના આંકડાઓ આવી રહ્યા છે, વાવેતરના આંકડાઓ ગત સિઝન કરતાં ખૂબ જ વધારે આવી રહ્યા છે, તો એ જે પરિબળ છે બજાર ઉપર પ્રેશર લાવી રહ્યું છે. પણ હજુ નવું જીરું છે મિત્રો એ ફેબ્રુઆરી એન્ડ કે માર્ચ મહિનામાં આવવાનું છે, તો ત્યાં સુધી જે આપણી જરૂરિયાત છે એ માટે કેટલું જીરું છે એ એક મહત્ત્વનો પ્રશ્ન છે. અને વાતાવરણ, જીરા બજારમાં હાલની સ્થિતિએ સૌથી મહત્ત્વનું કોઈ પરિબળ હોય તો એ વાતાવરણ છે. જો વાતાવરણ સારું રહે તો જ જીરું જે છે એ ઉત્પાદન એનું સારું લઈ શકાય. બાકી માંગ સુધરવાથી જે છે એ બજારને ટેકો ચોક્કસથી મળી રહે, પણ જે જીરા બજારની આ વર્ષે જે તાસીર રહી છે એ પ્રકારે જે મુવમેન્ટ છે એ કદાચ વાતાવરણ આધારિત વધુ આગામી દિવસોમાં બની શકે છે. હવે આપણે જે એનસીડીઈએક્સ ઉપર જે મિની કોન્ટ્રાક્ટ જીરાનો શરૂ થવા જઈ રહ્યો છે એની વાત કરીએ તો મિત્રો, એનસીડીઈએક્સ ઉપર અત્યાર સુધી જે જીરાનો કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે એ 3 ટનનો છે અને જીરાના ભાવ વધી ગયા છે. આથી જે 3 ટનના કોન્ટ્રાક્ટમાં નાના વેપારીઓ જે છે એ ઘણી વખત એ રીતે સહભાગી ના થઈ શકે, તો નાના વેપારીઓ પણ સહભાગી થાય એ માટે હવે એનસીડીએક્સ દ્વારા 1 ટનનો કોન્ટ્રાક્ટ જે છે એ ચાલુ કરવામાં આવી રહ્યો છે. આગામી 19 ડિસેમ્બરથી આ કોન્ટ્રાક્ટ જે છે એ શરૂ થશે ને 1 ટનનો કોન્ટ્રાક્ટ હોવાથી પ્રમાણમાં જે નાના વેપારીઓ છે કે નાના જે ટ્રેડર્સ છે એ પણ હવે આ કોન્ટ્રાક્ટમાં જે ખરીદ વેચાણ છે એ કરી શકશે ને એના કારણે એનસીડીએક્સમાં જે વેપાર છે, જે એક રીતે એનસીડીએક્સના વાયદાનો જે વેપાર છે એ સતત એક રીતે ઓછો થઈ રહ્યો છે, તો એમાં પણ એક રીતે વધારો થાય એવું જે લક્ષ્યાંક છે એ કદાચ એનસીડીએક્સનું હોઈ શકે છે. તો મિત્રો, આપના વિસ્તારમાં જીરાના વાવેતરની કેવી સ્થિતિ છે ને ઉગાવા કેવા છે એ અંગેની આ જે અભિપ્રાય છે તમારા એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.